નડિયાદના ધારાસભ્યની કોન્ટ્રાક્ટરને સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી, ગુણવત્તામાં નહીં ચલાવાય કોઈ બાંધછોડ. આ વખતે જો રોડ તૂટ્યો તો બધા થશો સસ્પેન્ડ. નડિયાદની મરીડા રોડના ખાતમુહૂર્ત સમયે આપી ચેતવણી, નવો રોડ બનવો જોઈએ ગુણવત્તાયુક્ત. R&Bના SO અને કોન્ટ્રાક્ટરોની પાસે ઊભા રાખી અને આપી કડક સૂચના, મટીરિયલ્સના સેમ્પલો લીધા બાદ જ કામ શરૂ કરો. આવા શબ્દો પ્રથમ વખત નથી વાપર્યા તેવું પંકજ દેસાઈએ કહેવું છે. ગુણવત્તાયુક્ત કામગીરીની જવાબદારી અધિકારીઓની, નવો બનેલો રસ્તો તૂટી જાય તે ન ચાલે તેવી પંકજ દેસાઈએ કરી વાત.
ભાઈ, શબ્દો જે વાપરવામાં આવ્યા છે, શા માટે આવા શબ્દો વાપરવામાં
શબ્દો પહેલી વાર વાપરવામાં આવ્યા નથી. હું જ્યારે પણ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં જતો હોઉં ત્યારે તમે મારા ફેસબુકમાં જોઈ શકો છો અને અહીંયાની જે લોકલ ચેનલોવાળા જે ખાતમુહૂર્ત પ્રસંગે હાજર હોય છે એમાં પણ જોઈ શકો છો. હું કાયમ આ જે વાત છે એ કોન્ટ્રાક્ટરને અને કોઈ પણ અધિકારી હોય, એ મ્યુનિસિપાલિટીનો ઇજનેર હોય કે R&B ડિપાર્ટમેન્ટનો ઇજનેર હોય કે R&B જિલ્લા પંચાયતનો ઇજનેર હોય, કોઈ પણ ઇજનેરને હું આ કહેતો જ હોઉં છું કે ભાઈ રોડ મજબૂત બનવો જોઈએ, રોડ ટકાઉ હોવો જોઈએ, રોડમાં એની ક્વોલિટી નોર્મ્સ પ્રમાણે હોવી જોઈએ. આ વાત હંમેશા કરતો જ હોઉં છું અને આ એટલા માટે કરતો હોઉં છું કે પ્રજાને પણ ખબર પડે. અને એક સિસ્ટમ છે R&B ડિપાર્ટમેન્ટની. R&B ડિપાર્ટમેન્ટની અંદર પણ કોઈ પણ કામ ચાલતું હોય તો એનું સેમ્પલ લઈને ટેસ્ટિંગ કરવામાં આવતું હોય છે. તો ટેસ્ટિંગમાં સેમ્પલ એપ્રુવ થાય તો જ કામગીરી કરવાની હોય, તો પછી એની ક્વોલિટી જળવાય એ તો જોવું જોઈએ એણે. અને આ બધું કામ કોનું છે? આ બધું કામ ઇજનેરોનું. આ કામ અમારું નહીં, અમારે તો કહેવાનું હોય છે, પણ અમારે કહેવું પડે છે એનું કારણ એ કે રસ્તો તૂટી જાય એટલે પ્રજાની ફરિયાદ સીધી અમારી પર આવે અને પછી અમને કહેતા હોય છે. ત્યારે હું એટલું કહું કે જ્યારે અમારી કોઈપણ જાતની કોઈ પણ પ્રકારની દખલગીરી ના હોય તો રસ્તો મજબૂત થવો જોઈએ. અને રસ્તો મજબૂત થવા માટે અમારે કોન્ટ્રાક્ટરને પણ કહેવું પડે છે કે કોન્ટ્રાક્ટર જો સરખું કામ ના કરે તો એને બ્લેકલિસ્ટ કરવામાં આવશે. આમાં કંઈ નવું નહીં, નિયમ છે અને નિયમના આધારે આ લોકોને ચાલવાનું હોય છે. એટલે એ અમે જાહેરમાં એ બાબત કહી જ દેતા હોઈએ છીએ. અને આ મેં પ્રથમ વખત નથી કહ્યું, મારા અનેક વીડિયો હશે, અનેક વીડિયો જેટલા ખાતમુહૂર્તના વીડિયો હશે એની અંદર કામો માટે મેં હંમેશા આ રીતના કોઈ પણ કામ હોય, રસ્તાનું એવું નહીં, ડ્રેનેજ લાઇન હોય, પાણીની લાઇન હોય, કોઈ પણ બાબત હોય તો મેં ક્વોલિટી જળવાય એના માટેના પ્રયત્નો કર્યા છે.
આવ્યા?
પંકજભાઈ ખાલી કડવા શબ્દો વાપરે જ છે કે પછી કડકાઈથી કામ પણ લે છે?
તમે અહીં જોયું હશે કે જેટલા પણ કામ છે, જેના પણ રોડ તૂટ્યા હશે, તો મેં એ કોન્ટ્રાક્ટરો જોડે જ કરાવડાયા છે અને જેણે ના કર્યા એને આપણે બ્લેકલિસ્ટ પણ કરાયો મ્યુનિસિપાલિટીમાં. એટલે કડકાઈ જરૂરી છે અને કડકાઈ રાખીએ છીએ અને પ્રજા માટે છે. તો અમને જે ચૂંટીને મોકલ્યા છે તો અમે પ્રજાનું કામ કરવાનું હોય છે અને અમે પ્રજાના કામ કરવા માટે તત્પર રહીએ જ છીએ.
પંકજભાઈ, એ કહો કે સારી ગુણવત્તાનો રોડ બનાવવામાં આવે, સારું મટીરિયલ વાપરવામાં આવે, તો એ રોડ કેટલો ટકાઉ હોવો જોઈએ?
અને એના નોર્મ્સ છે, એના નોર્મ્સમાં એના ટેન્ડરમાં લખેલું જ હોય, 3 વર્ષનો ગેરંટી પીરિયડનો રોડ હોય તો એને જે ટેન્ડર બહાર પાડ્યું હોય એમાં ક્વોલિટી માટે એને જે જે મટીરિયલ લીધું હોય એ મટીરિયલ વાપરે તો એ ટકાઉ રોડ હોય જ છે અને એટલો ટકાઉ હોવો જ જોઈએ. અને ના હોય તો એનો અર્થ એ થયો કે કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કર્યો છે. આ ભ્રષ્ટાચાર કર્યો હોય તો પછી રોડ એની પાસે બનાવડાવવો પડે.